ગુરુજી, નીલ આર્મસ્ટ્રોંગ કોણ હતા?
નીલ આર્મસ્ટ્રોંગ અમેરિકન અંતરિક્ષ યાત્રી એટલે કે એસ્ટ્રોનોટ હતા. તેઓ વિશ્વના એવા પ્રથમ માણસ હતા જેમણે ચંદ્ર પર પગ મૂક્યો.
તેમણે ક્યારે ચંદ્ર પર પગ મૂક્યો હતો?
20 જુલાઈ 1969ના રોજ તેમણે ચંદ્ર પર પહેલીવાર પગ મૂક્યો અને કહ્યું, "That's one small step for man, one giant leap for mankind." અનુવાદ કરીએ તો, આ માણસ માટે નાનું પગલું છે, પરંતુ માનવજાત માટે મહાન કૂદકલું છે. ચાલો, તમને એમના જીવન વિશે જણાવું જે તમને ખૂબ ગમશે.
હા, અમને જાણવું છે ગુરુજી, જણાવો ને. નીલ આર્મસ્ટ્રોંગનો જન્મ ક્યારે થયો હતો?
નીલ આર્મસ્ટ્રોંગનો જન્મ 5 ઓગસ્ટ 1930ના રોજ વાપાકાઓનેટા, ઓહાયોમાં થયો હતો. તેમના પિતા સ્ટીફન કુનિંગ ઓહાયો રાજ્ય સરકાર માટે ઓડિટર હતા. ત્રણ ભાઈ બહેનોમાં સૌથી મોટા નીલને નાનપણથી જ હવામાં ઉડવાનો ખૂબ શોખ હતો. 6 વર્ષની ઉંમરે તેમણે વિશ્વના સૌથી લોકપ્રિય એરક્રાફ્ટમાં ઉડાન ભરવાનો અનુભવ હતો. 15 વર્ષની ઉંમરે તેમણે એટલો અનુભવ મેળવ્યો હતો કે તેઓ પોતે વિમાન ઉડાડી શકે છે.
સરસ. તો એ શરૂઆતથી જ એસ્ટ્રોનોટ બનવા માંગતા હતા?
તેઓ નૌસેનામાં પાયલટ તરીકે ફરજ બજાવતા. ત્યારબાદ તેઓ વૈજ્ઞાનિક અભ્યાસમાં જોડાયા અને નાસામાં જોડાયા.
ચંદ્રયાત્રા કઈ યાન દ્વારા થઈ હતી?
તે યાત્રા apollo 11 એટલે કે apollo 11 અંતરિક્ષ યાન દ્વારા થઈ હતી. નીલ આર્મસ્ટ્રોંગ સાથે બઝ ઓલ્ડ્રિન અને માઇકલ કોલિન્સ પણ હતા.
ચંદ્ર પર તેમણે શું કર્યું અને શું તે સૌથી પહેલા માનવી હતા ત્યાં પહોંચનાર?
હા, બરાબર. એ સૌથી પહેલા માનવી હતા કે જે ત્યાં ગયા અને નાસા તરફથી ચંદ્ર મિશનમાં 1966માં જોડાયા હતા. 21 જુલાઈ 1969ના રોજ તેમણે ચંદ્ર પર પહેલો પગ મૂક્યો હતો અને વિશ્વ પ્રસિદ્ધિ હાંસિલ કરી હતી. અને 2.5 કલાક સુધી તેઓ ચંદ્ર પર ચાલ્યા હતા અને વિવિધ માહિતી ભેગી કરી હતી.
તેમની ચંદ્રયાત્રા પછી શું થયું?
ચંદ્રયાત્રા પછી તેઓ અમેરિકામાં નાયક સમાન બની ગયા. તેઓએ નાસા છોડીને પ્રોફેસર તરીકે શિક્ષણ ક્ષેત્રે પણ સેવા આપી.
તેમનું અવસાન ક્યારે થયું?
નીલ આર્મસ્ટ્રોંગનું અવસાન 25 ઓગસ્ટ 2012ના રોજ થયું, પણ તેમનું નામ સદાય ઇતિહાસમાં ઉજળું રહેશે. અંતમાં એમની એક સુંદર વાત યાદ આવે છે કે "I believe every human has a finite number of heartbeats. I don't intend to waste any of mine."
Very inspiring human. Thank you, Guruji, for this knowledge.